ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમઃ. આજે ચૈત્ર વદ અગિયારસ, એને વરુથીની એકાદશી પણ કહેવામાં આવે છે. એની વ્રતની કથા આપણે સાંભળીશું. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના શ્રીમુખે યુધિષ્ઠિરને વરુથીની એકાદશીના વ્રતનું મહાત્મય વર્ણવતા કહે છે, હે યુધિષ્ઠિર, આ એકાદશીનું વ્રત કરનાર સ્ત્રીને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. પુરુષ લક્ષ ચોર્યાસીમાંથી મુક્તિ પામે છે. આ વ્રતના પ્રભાવે ધુંધુમાર જેવા રાજાઓએ પણ સ્વર્ગની પ્રાપ્તિ કરી હતી. બ્રહ્માનું મસ્તક કાપીને બ્રહ્મ હત્યાનું પાપ કરનાર દેવાધિદેવ મહાદેવ પણ આ વ્રતના પ્રભાવે જ પાપમુક્ત થયા હતા. આ વ્રત કરનારને સૂર્યગ્રહણના દિવસે સુવર્ણનું દાન કરનાર જેટલું પુણ્ય મળે છે. આ વ્રત કરનાર ભાવિકે દસ વસ્તુઓનો ત્યાગ કરવો: માંસ, મદિરા, મસૂર, ચણા, કોદરા, શાક, મધ, પારકું અન્ન, બીજી વખતનું ભોજન અને મૈથુન. સાથે જ જુગાર, ઊંઘ, પાન સોપારી, નિંદ્રા, ચાડી ચુગલી, ક્રોધ, અસત્યથી પણ દૂર રહેવું જોઈએ. દસ હજાર વર્ષ સુધી તપ કરતા કરતા જે ફળ મળે, પ્રાપ્ત થાય, એના કરતાં દસ ગણું ફળ આ વ્રત કરનારને મળે છે. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.